નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન, ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે. ચૈત્ર અને વૈશાખ આ માસ જે છે, આ મહિનામાં એક એવી દેશી ઔષધિ આપણને સાવ મફતમાં, ખાસ કરીને ગામડામાં સાવ મફતમાં મળી રહી છે, જે દેશી ઔષધિ ચામડીને લગતી બધી જ સમસ્યાઓ મટાડી શકે છે. ચામડીનો ગમે તેવો રોગ હોય ને, આ ઔષધિ છે એનાથી સંપૂર્ણ રીતે કાબૂમાં આવી જાય છે અને જડમૂળથી મટી શકે છે ચામડીના રોગો માટે. એ ઔષધીય વનસ્પતિ છે એ લીમડો છે. પણ લીમડાનો એક એવો પ્રયોગ છે મિત્રો કે લીમડાની અંદર અત્યારે કાચી લીંબોળી આવી રહી છે. લીમડાનો જે ચૈત્ર માસમાં કોર આવતો હોય છે અને કોર છે એમાંથી પછી લીંબોળી આવવાની શરૂઆત થાય, તો અત્યારે ચૈત્ર માસ છે એ પૂર્ણ થવાના આરે છે અને વૈશાખ માસ શરૂ થવામાં છે. તો અત્યારે જે લીમડાનો કોર હતો એ કોરમાંથી હવે નાની નાની લીંબોળી છે એના લીંબોળીના સ્વરૂપમાં એ કોર આવી ગયો છે. અને એ જે રીતે કોરના ફાયદા આપણે જોયા છે અગાઉ કે ચૈત્ર માસમાં લીમડાનો જે કોર આવે છે, ખાસ એને જ લીમડાનો મોર કયો અથવા કોર પણ કહી શકાય, પણ આ જે લીમડાનો જે ફાલ હોય છે આ ફાલમાંથી લીંબોળી બને છે. હવે લીંબોળી પાકે એની પહેલાંનો, એટલે કે લીમડાના ફાલમાંથી જે લીંબોળી અસ્તિત્વમાં આવે છે, જે કાચી લીંબોળી, તો આ કાચી લીંબોળીનો એક પ્રયોગ છે કે જે ચામડીના બધા જ રોગોમાં કરી શકાય છે, અપનાવી શકાય છે, કે જેનાથી ચામડીનો ગમે તેવો રોગ મટી શકે છે. સ્કિન ઇન્ફેક્શન હોય, જે લોકોને ચામડીની એલર્જી હોય, સ્કિન એલર્જી અથવા સામાન્ય ખંજવાળ છે, વારંવાર ચામડી ઉપર થવાની સમસ્યા રહેતી હોય, કે પછી ખસ ખરજવું ધાધર જેવી સમસ્યામાં પણ પ્રયોગ કરી શકાય, અથવા ચામડીની અંદર જે ફોલ્લા થઈ જતા હોય, ખંજવાળવાથી લાલ ચાંઠા પડી જતા હોય ને, તો ચામડીના બધા જ વિકારોમાં કરી શકાય એવો પ્રયોગ છે. બે રીતનો પ્રયોગ છે, એક સ્કિન ઉપર લગાડવાનો પ્રયોગ છે અને એક પ્રવાહી પીવાનો છે. આપણે લીમડાનો કોર તો પીતા હતા, જો કે ઘણા બધા લીમડા હોય એમાં હજી કોર હોય છે અને ઘણા લીમડા હોય છે તો એની અંદર લીંબોળી આવવાનું શરૂ થઈ ગયું છે, કાચી લીંબોળી ખાસ કરીને. તો લીમડાનો કોર, પહેલાં પીવાનું જે પ્રવાહી છે એની વાત કરી દઉં તો કાં તો તમારે લીમડાનો કોર મળે તો કોર લઈ આવવાનો છે, એક ડાળખી જેટલો અંદાજે તમે લઈ શકો. લીમડાનો કોર છે 3 ચમચી કે 4 ચમચી જેટલો કોર, 2-3 કૂણા પાન છે ને 3થી 5 જેટલા કૂણા પાન લેવાના. આ બધી જ વસ્તુ છે મિક્સરમાં નાખી અને થોડું અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું અને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું, બરાબર હલાવી અને ઘાટો રગડો થાય ને આને ગાળી લેવાનો. ગાળી અને સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે આ પ્રવાહી છે ને એને પીવાનું છે. એની અંદર 2 દાણા કાળા મરીનો ભૂકો અથવા 1 ચપટી સંચળ નાખી અને એનું સેવન કરવાનું છે. મિત્રો, આ પ્રવાહી પીવાથી સ્કિન છે ને એ અંદરથી ઇમ્પ્રૂવ થાય છે, ચામડીની જે સમસ્યા હોય છે ને એ અંદરથી સુધરે છે. બીજું એ કે આનાથી લોહી શુદ્ધિ થાય છે. સૌથી મહત્ત્વનું બેનિફિટ હોય ને ફાયદો તો એ છે લોહીની શુદ્ધિ થશે. હવે માની લો કે લીમડાનો કોર ન મળે ને તો કાચી લીંબોળીનો અહીં પ્રયોગ કરવાનો છે. 3થી 4 કાચી લીંબોળી લઈ લેવાની છે, થોડું પાણી નાખી અને 4-5 લીમડાના કૂણા પાન અને 4-5 કાચી લીંબોળી નાખી અને પાણી નાખીને મિક્સરમાં ક્રશ કરી અને આ પ્રવાહી પીવાથી પણ એ જ ફાયદો થશે. એટલે આ રીતે આ પ્રવાહી પીવાથી ચામડી છે એ અંદરથી સુધરશે અને સ્કિનની સમસ્યાઓ અંદરથી દૂર થઈ જશે અને લોહી તો ખાસ લોહીની સફાઈ થશે. હવે બીજું જે બાહ્ય પ્રયોગ કહું છું કે તમને ચામડીમાં ક્યાંય પણ સમસ્યા થઈ હોય, માની લો કે ક્યાંય ખંજવાળ આવે છે અથવા ક્યાંય ચાઠા પડી ગયા હોય લાલ, અથવા વારંવાર ખંજવાળવાથી ચામડી છે એ ખાસ કરીને સખત થઈ ગઈ હોય અને જે ધાધર જેવું થઈ ગયું હોય, ચામડી એકદમ કડક થઈ ગઈ હોય ને, તો શું કરવાનું? અત્યારે જે કાચી લીંબોળી આવે છે ને, 4થી 5 કાચી લીંબોળી લઈ લેવાની, સાવ કાચી હોય ને એવી લેવાની. અને આ લીંબોળી છે એને વાટી લેવાની, બરાબર વાટી અને એની અંદર થોડું એલોવેરા જેલ નાખવાનું. એ તમે તમારી રીતે નાખી શકો, અડધી ચમચી જેટલું એલોવેરા જેલ નાખ્યા પછી એની અંદર અડધી ચમચી તલનું તેલ સેજ ગરમ કરીને નાખવાનું, બધું બરાબર મિક્સ કરવાનું. અને આની અંદર એક ચપટી હળદર પણ ઉમેરી શકો છો અથવા હળદર ન નાખો તો પણ ચાલશે. આને મિશ્રણને એકદમ મિક્સ મલમ જેવું કરી નાખવાનું અને પછી જ્યાં ચામડી ઉપર સમસ્યા હોય ને ત્યાં લગાડી દેવાનું. રાત્રે રાત્રે લગાડી દેવાનું, અથવા ચામડી જ્યાં લાલ થઈ ગઈ હોય વારંવાર ખંજવાળવાથી કે પછી ધાધર જેવું થઈ ગયું હોય, ચાંઠા પડી ગઈ હોય, ત્યાં રાત્રે આ લગાડી દેવાનું, સવારે સાફ કરી લેવાનું. અને જે પ્રવાહી બતાવ્યું છે એ પ્રકારે લીમડાનો જ આ સંપૂર્ણ પ્રયોગ છે, લીમડાની જ થેરાપી છે કે જેનાથી ચામડીની બધી જ સમસ્યાઓ છે ને સંપૂર્ણ રીતે કાબૂમાં આવી જાય છે. પણ ચામડીનો કોઈ પણ રોગ હોય ને, મીઠાવાળી વસ્તુ ઓછી ખાવાની છે, ખાસ કરીને નમકવાળી, તીખી તળેલી ઓછી ખાવાની અને ખાટું ઓછું ખાવાનું. કેમ કે આટલી પરેજી રાખો અને પછી આ લીમડાનો જે મફતનો પ્રયોગ છે ને, સાવ મફતનો, આ પ્રયોગ કરવાથી ચામડીની મોટી મોટી સમસ્યાઓ પણ જડમૂળથી મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.